પાટણમાં ચાની લારી ચલાવતા યુવકને પાન કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ્સ અન્ય લોકોને આપવા ભારે પડ્યા. ચાની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા ખેમરાજ દવેને ટેક્સ અને પેનલ્ટી ભરવા IT વિભાગે 49 કરોડની નોટિસ આપી. ખેમરાજ દવે પાન કાર્ડ કઢાવવા ગજ બજારમાં પેઢી ચલાવતા અલ્પેશ પટેલ અને વિપુલ પટેલને 10 વર્ષ અગાઉ ડોક્યુમેન્ટ્સ આપ્યા હતા. ગંજ બજારમાં પેઢી ચલાવતા બંને ભાઈઓએ ડોક્યુમેન્ટ્સનો દુરુપયોગ કરી અલગ અલગ બેંકમાં ખાતા ખોલાવી હવાલા વ્યવહાર કર્યાના આરોપ લાગ્યા છે. બંને ભાઈઓએ વર્ષ 2014-15 અને વર્ષ 15-16માં થયેલા નાણાકીય વ્યવહારને લઈ ઇન્કમટેક્સ વિભાગે નોટિસ આપી. હાલ તો ચાની લારી ચલાવતા ખેમરાજ દવેને નોટિસ મળતા બંને ભાઈઓ વિરુદ્ધ પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે.
છેલ્લા 16-17 વર્ષથી હોટલ ચલાવું છું નવાગંજ બજારમાં. મારું નામ છે દવે ખેમરાજભાઈ. આ અલ્પેશભાઈ પટેલની પેઢી છે માર્કેટ નવાગંજ બજારમાં. તો હું એમની અહીંયાથી 2-3 મિનિટ ચા આપવા જતો હતો અને મેં અંદાજે અટકળે આપણો સંબંધ થયો. મેં પૂછ્યું મારે પાન કાર્ડ કઢાવવાનું શું કરવું પડે? તો એની પાસે મારી પાસે ડોક્યુમેન્ટ માગ્યું, તો મેં એ ડોક્યુમેન્ટ આધાર કાર્ડ આપ્યું, રેશન કાર્ડ આપ્યું, મારો ફોટો આપ્યો, બરાબર. તો મેં એને આપ્યો, એને પાન કાર્ડ આવ્યું, પાન કાર્ડમાં કંઈક સહી કરાવી. સહી કરાવી પછી મને કોઈ ખબર નહીં શું થયું. મારી પાસે નોટિસ આવી 2022માં, 2023, બરાબર. 23 પછી શું થયું, મેં બતાવી નોટિસ આવી, બતાવી બે ભાઈને બતાવી. બે ભાઈએ કીધું અંગ્રેજીમાં મને ખબર નહીં, કોઈ વકીલને બતાવે. તો હું વકીલ સાહેબ પાસે ગયો તો વકીલ સાહેબે કીધું કે આ તો 49 કરોડ તમારે ટેક્સ ભરવો પડશે.